એકવાર એક સ્વામીજી પોતાના આશ્રમમાં ઘણા બધા શિષ્યો સાથે રહેતા હતા અને બહુ સારી કથા વાર્તાઓ કરે. પછી એ એ સંસ્થાની અંદર આ સ્વામીજી હતા ને, એમણે પેલા ઉંદરો બહુ પરેશાન કરતા હતા, એટલે એક બિલાડીને એને ત્યાં પાળી. મૂળ કામ છે ધર્મ ઉપદેશનું, મૂળ કામ છે લોકોને સારા વિચાર આપવાનું. સમયને ધ્યાનમાં રાખીને એમણે એક બિલાડી ત્યાં પાળી. રોજ બધા જમી લે એટલે આ બિલાડી છે એ બધી થાળીઓને ચાટી જાય, એમાં જે કંઈ અનાજના કણો પડ્યા હોય એને ચાટી જાય. એકવાર સ્વામીજી જોઈ ગયા એટલે એમણે શિષ્યને કહ્યું કે આપણે જમવા બેસીએ ને એટલે બિલાડીને ખૂણામાં બાંધી દેજો, કારણ કે રોજ આપણા બધાની થાળીઓ ચાટે છે અને એ થાળીઓને ગંદી કરે છે. રોજ સાંજે આશ્રમમાં આ જમવાનો સમય થાય એટલે બિલાડીને બાંધી દેવામાં આવે અને પછી જ જમવાનું શરૂ થાય. હવે ધીમે ધીમે આખો નિયમ થઈ ગયો, જમવા બેસવાનું એ પહેલાં બિલાડીને બાંધવાની, એટલે બિલાડી થાળી ચાટે નહીં, કંઈ ગંદુ કરે નહીં, અને આ નિયમ આગળ ચાલ્યો. થોડા વર્ષ પછી સ્વામીજી મૃત્યુ પામ્યા, પણ સ્વામીજીનો એક જે શિષ્ય હતો એ સ્વામીજીમાં ખૂબ જ માનતો હતો. એટલે એ શિષ્ય સ્વામીજીનું અવસાન થયું અને શિષ્યએ સ્વામીજીની શ્રદ્ધાને કારણે એ વસ્તુ ચાલી રાખી. એ એવું માનતો હતો કે સ્વામીજી આ બિલાડી બાંધી છે સંધ્યાકાળે એટલે એ શુકનિયાળ હશે, કે ભાઈ દી હાથમાં એટલે બિલાડીને બાંધી દેવાની. પછી એક દિવસ તો એવું થયું, બધા શિષ્યો ભેગા થઈને એક નવી બિલાડી લઈ આવ્યા અને એક સાંજે બાંધ્યા પછી એ વાળું લેવા બેસવું એવું નક્કી કર્યું. હવે પહેલા બિલાડીને જે બાંધી હતી એ જરૂરિયાતનું નિરાકરણ હતું, એ જરૂરિયાતનું નિરાકરણ હતું. એ જરૂરિયાતના નિરાકરણમાં પછી એને શ્રદ્ધામાં જોડી દેવામાં આવ્યું એટલે ઘરેડ બની ગઈ.
પછી એ ઘરેડ જે છે એ જે રિવાજ બની ગયો, પછી એ જે રિવાજ છે એ પરંપરા બની ગઈ અને છેવટે એ કુરિવાજ અને વહેમ બની ગઈ. એમ આપણે એક જ એક જ બાબતમાં પ્રવૃત્ત રહીશું તો ઘણી વખત આપણને એ અસ્થાને જોડી દોડી જોડી જશે. પણ આ અવસ્થાની અંદર સાથે સાથે શિક્ષણની સાથે સાથે જો આપણે અન્ય પ્રવૃત્તિઓમાં જેમાં આપણી માનસિક અને શારીરિક વિકાસ થાય છે એવી સ્પર્ધામાં ભાગ લઈશું તો ભવિષ્યમાં જે હાર આવશે અને જે જીત આવશે એને પચાવી શકશું. આપણે જોયું હશે કે જેટલી પણ રમતો રમાય છે, જેને આપણે ટીવીમાં નિહાળીએ છીએ કે રૂબરૂ નિહાળીએ છીએ, આ સ્પર્ધાઓની અંદર હારી ગયા પછી પણ ખેલાડીઓ એકબીજાને હાથ મિલાવે છે, એકબીજાને હગ કરે છે, એકબીજાને ભેટે છે અને એમ કરીને એકબીજા પ્રત્યે સારો ભાવ છે એવું પ્રદર્શિત કરે છે. એટલે માત્ર ને માત્ર પુસ્તકીય જ્ઞાન મેળવવા કરતાં પુસ્તકના જ્ઞાનને વિશેષ શિક્ષણ આપવાની સાથે, પુસ્તકના જ્ઞાનને વિશેષ મહત્ત્વ આપવાની સાથે આપણી અંદર કુદરતે આપેલી જે અનન્ય શક્તિ છે એને વિકસાવવા માટે આપણે શાળાઓમાં ચાલતી અન્ય પ્રવૃત્તિઓમાં ભાગ લેવો જોઈએ. આમ કરતાં આગળ આગળ વધતા અમે આઠ, નવ, દસ, અગિયાર, બારમા ધોરણની શાળાઓમાં જ્યારે પ્રવેશ કર્યો ત્યારે રાજ્ય લેવલે લોકવાર્તા, લેખન શૈલી, વક્તૃત્વ સ્પર્ધાઓ, karate, rifle shooting, fire brigade આ બધી તાલીમોમાં જે વિદ્યાર્થીઓ જોડાયા એમની આંતરિક શક્તિઓનો અદ્ભુત વિકાસ થયો અને એ જે આંતરિક શક્તિઓ છે એ આજના સમયમાં સમાજમાં ઘણા મહત્ત્વના સ્થાને પહોંચી શક્યા છે. એનું જો કોઈ કારણ હોય તો માત્ર અન્ય પ્રવૃત્તિઓ છે. બીજું શું થાય છે કે જ્યારે સ્પર્ધાઓમાં ભાગ લઈને કે બીજી હરીફાઈઓમાં ભાગ લઈને માણસ આગળ વધે છે ત્યારે એની સાથે માનસિક જે ઘડતર થાય છે એ માનસિક ઘડતર આવનારા સમયમાં જ્યારે સમાજની અંદર પોતાને પોતાનું પ્રદાન કરવાનું થાય એ વખતે એના માટે ખૂબ મહત્વનું બની જાય છે. કેવી રીતે? હેનરી ફોર્ડને આપણે બધા જાણીએ છીએ, જે ફોર્ડ કંપનીના માલિક છે. એની કંપનીની અંદર ઘણા બધા કર્મચારીઓ કામ કરે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ એમાં છે અને ઘણા બધા કામ કરે.
એક વખત એની ઓફિસમાં જે આખો માહોલ હતો એ માહોલમાં બહુ બધા ફેરફાર થાય એવું એને જોવા મળ્યું. નવા નવા ઓફિસરો આવ્યા, પોતાનું કામનું સારું સારું પ્રેઝન્ટેશન કરે, સંસ્થાઓને ફાયદો થાય એવો વિચાર કરે, અલગ રીતે રિપોર્ટિંગ આપે અને આ રિપોર્ટિંગના માધ્યમથી પોતે બીજા કરતાં સારા છે, સારું કાર્ય કરે છે એવું બતાવવાનો પણ પ્રયત્ન થાય અને સચ્ચાઈનો પણ પ્રયત્ન થાય. હેનરી ફોર્ડ એક વખત જે પરિરસ હોય એમાં બેઠા હતા ખુરશી ઉપર અને એક માણસ એને રિપોર્ટિંગ કરવા આવ્યો. એટલે એને કહે છે કે સાહેબ, બધા જ સારું કામ કરે છે, પણ પહેલી ઓફિસમાં જે પેલા માણસ છે જે ટેબલ ઉપર પગ ચડાવીને બેઠા છે, મને લાગે છે કે આપણા આપણી કંપની માટે એમની કોઈ કાર્યક્ષમતા નથી. અને એ ટેબલ ઉપર પગ રાખીને બીજું કંઈ બેસવાનું, પગ ઉપર પગ ત્યાં ટેબલ ઉપર રાખીને બીજું કોઈ કાર્ય પણ કરતા નથી, બેસી રહે છે. એટલે હેનરી ફોર્ડ એને કહે છે કે બરાબર છે, એ માણસ ટેબલ ઉપર પગ રાખીને બેસે છે, પણ તમને ખબર છે એ માણસને એક દિવસ એક વિચાર આવેલો, એ વિચારને કારણે આ કંપનીનું તમારું અને મારું બધાનું ભવિષ્ય બનાવી આપ્યું. એ સમયે પણ હું માનું છું કે એ માણસ બરાબર ત્યાં જ આ જ પરિસ્થિતિમાં બેઠેલો હતો. થોડોક અઘરી લાગે એવી વાત છે તમારી અવસ્થા પ્રમાણે. જ્યારે પેલો ફરિયાદ કરે છે ત્યારે ફોર્ડ કહે છે એને કે આ બરાબર છે, એ પગ રાખીને બેઠો છે, પણ એ જ અવસ્થામાં આ આ કંપનીનું ભવિષ્ય કેવું કરવું, મને લાગે છે કે જ્યારે એ આમ જ બેઠો હતો ત્યારે એને વિચાર આવ્યો. કહેવાનું તાત્પર્ય એ છે મિત્રો કે તમે અન્ય પ્રવૃત્તિમાં જો ભાગ લીધો હોય તો સહજ રીતે જે આપણામાં ઈર્ષા માનવ સહજ જાગે છે એ સ્પર્ધાઓમાં ભાગને લેવાને કારણે જ્યારે જ્યારે હાર જીત થાય છે ત્યારે હારને પચાવવાનો અને જીતને પચાવવાનો અભિગમ આપણામાં ઓટોમેટિક આવી જાય છે. ને પછી જ્યારે કોઈ સંસ્થામાં આપણે જોબ કરતા હોઈએ, નોકરી કરતા હોઈએ, ધંધો કરતા હોઈએ, ત્યારે ઈર્ષા તો થાય પણ એ હકારાત્મક થાય. બીજે દિવસે ફોર્ડ પાસે બીજો માણસ આવ્યો એણે પણ આ દ્રશ્ય જોયું, એણે સરસ વાત કરી. એ શાળાઓની અંદર અન્ય પ્રવૃત્તિમાં ભાગ લેતો, એના સર્ટિફિકેટ્સ હતા. એને હેનરી ફોર્ડ સાહેબને આવીને એમ કીધું કે સાહેબ, બધા બહુ સરસ કામ કરે છે, બધું પ્રગતિમાં છે, પણ મારે આપણી કંપનીમાં પહેલા જે આપણા મેનેજર જે રીતે પગ રાખીને બેઠા છે એવું સ્થાન મારે ઊભું કરવું છે. હલો, સમજાય છે વિદ્યાર્થી મિત્રો? એક વ્યક્તિ અનુશાસનમાં નથી એની કંપનીના માલિકની સામે, તો એક વ્યક્તિ જે પોતાની શાળા દરમિયાન અન્ય પ્રવૃત્તિમાં ભાગ નહીં લેતો હતો અને એક સારા હોદ્દા ઉપર પહોંચ્યો હતો, એની એક વિચારસરણી છે. અને બીજો એક યુવાન મિત્ર એવો છે જેણે એ જ દ્રશ્ય જોયું અને એવું કહે છે કે હું આપણી કંપનીમાં આવી રીતે બેસી શકું એવું કંઈક કાર્ય મારે કરવું છે. અન્ય પ્રવૃત્તિમાં ભાગ લેવાનો અને નહીં લેવાનો આટલો મોટો ફરક આવે છે. એટલે શાળાઓની અંદર ચાલતી અનેક પ્રકારની અન્ય જે પ્રવૃત્તિઓ છે એ જ્યારે જ્યારે જીવનમાં નિરાશાઓ આવે ત્યારે ત્યારે આપણને એમાંથી બચાવે છે. અને એ બચવામાં સૌથી મોટું કામ એ થાય કે આપણી પરીક્ષાઓમાં સફળતા મળે છે. પરીક્ષાઓમાં સફળતા મળવાનો સીધો સંબંધ અન્ય પ્રવૃત્તિઓ સાથે છે, પણ એ શિક્ષક મિત્રો, વાલીઓ સમજાવી શકે અને વિદ્યાર્થી સમજી શકે તો. જેટલી પણ પ્રકારની નિરાશા આપણી અંદર આવે છે, આ તમામ પ્રકારની નિરાશાઓ આપણે જે પ્રવૃત્તિઓમાં ભાગ લઈએ છીએ એ પ્રવૃત્તિમાંથી આપણને જે સર્ટિફિકેટ્સ મળે છે, એ પ્રવૃત્તિઓમાં જે આપણને જીત મળે છે, એ પ્રવૃત્તિની અંદરથી આપણને જે પીઠ થાબડવાનું લોકોથી સન્માન મળે છે, આ બધી જ વસ્તુ જેટલી સારી આપણી સાથે થાય છે એ આપણને જીવનમાં સફળતા અપાવે છે. તમને એમ થાય પરીક્ષા સાથે અન્ય પ્રવૃત્તિને શું લેવા દેવા છે? બહુ સરસ પ્રશ્ન ઘણાને થતો હશે અને ઘણાને નહીં પણ થતો હોય. તો હું તમને કહું કે પહેલી વસ્તુ તો એ થાય કે જ્યારે આપણે કોઈ પણ અન્ય પ્રવૃત્તિમાં ભાગ સ્પર્ધાઓમાં લેતા હોઈએ ત્યારે સમયનું પાલન બહુ જોરદાર રીતે કરવું પડે. માનો કે કોથળા દોડ છે, દોડવાનું છે, જો સમયનું સ્વથી સંચાલન ન થાય તો હાર થાય, પણ સ્વથી સમયનું સંચાલન થાય તો જીત થાય.
હાર થાય, ઉત્તમ પ્રકારના શિક્ષક હોય, ઉત્તમ પ્રકારના વડીલ હોય, તો હાર થાય તો પણ પીઠ થાબડે અને જીત થાય તો પણ પીઠ થાબડે. જ્યારે હાર થાય આપણી ત્યારે શિક્ષક એમ કહેશે કે આખી શાળામાં નવસો વિદ્યાર્થીઓ છે, હજાર વિદ્યાર્થીઓ છે, ક્લાસમાં આટલા વિદ્યાર્થીઓ છે, આ હરીફાઈ કરતાં પહેલાં પણ પરીક્ષાઓ લેવાય કે તમને હરીફાઈમાં ચાન્સ મળે, તો ભલે તમારી જીત ન થઈ પણ ક્લાસના સાઠ વિદ્યાર્થી કરતાં તું અલગ છે કે કમસે કમ તું ગ્રાઉન્ડ સુધી તો આવી શક્યો. આપણે ટીવીમાં લાઈવ શો જોતા હોઈએ ત્યારે આપણે એ જોઈએ છે કે છેલ્લી છેલ્લે હરોળમાં આવીને જે જે હારે છે એને અહીંયા જે જજ બેઠા હોય એક જ વાત કરે છે કે કમસે કમ આ સ્ટેજ સુધી તો પહોંચાયું, આ સ્ટેજ સુધી પહોંચ્યાશો તો ભવિષ્યમાં આગળના સ્ટેજ સુધી પહોંચી શકશો. બીજી એક વસ્તુ મહત્વની એ છે કે ઘણી બધી વાતો અત્યારે તમારા મગજને ગમે એવું પણ નથી, અને ઘણી બધી વાતો તમને ન ગમે છતાં મને ગમે એવું પણ હોઈ શકે, કારણ કે જીવન મૂલ્યોની વાત છે. હમણાં જ હું તમને છેલ્લું પિક્ચર જે બહાર પડ્યું એ મને ખબર નથી, પણ એની સ્ટોરી મને ખબર હોય અને એ હું તમારી સામે મૂકું તમને બહુ ગમે, કારણ કે વિશેષ વ્યક્તિ બનવું હોય, વિશ્વશ્રેષ્ઠ વ્યક્તિ બનવું હોય તો સમય સાથે સંચાલનનું મહત્વ છે અને એ અન્ય પ્રવૃત્તિમાંથી શીખી શકીએ. સમય સાથે સંચાલન કરી શકીએ તો આપણે એ પ્રવૃત્તિને કારણે આપણે વિશેષ બની શકીએ અને એ માત્ર ને માત્ર આપણને અન્ય પ્રવૃત્તિઓમાંથી શીખવા મળે છે. જે લોકો અન્ય પ્રવૃત્તિમાં હોય અને એમાંના લોકો સફળ થયા હોય એવા દાખલા મોટા પ્રમાણમાં છે. એક કલાકનો સમય હોય એટલે આપણે એટલી બધી વાતો કદાચ ન કરી શકીએ, પણ એવા ઘણા ઉદાહરણો છે કે જેમાં અન્ય પ્રવૃત્તિમાં ભાગ લઈને પોતાના જીવનમાં ઘણા બધા અહેસાસ અને મહેસૂસ કર્યા હોય અને એ મહેસૂસના ભાગરૂપે એના જીવનમાં આમૂલ પરિવર્તન આવ્યું હોય. તો આવા આમૂલ પરિવર્તન સમજવા માટે, પોતાના જીવનની અંદર વિશેષતા પામવા માટે આ આ આવું કંઈક અલગ વસ્તુ કરવાની ખૂબ જરૂર હોય.